મારું નામ શીલા છે. લોકો મારા હુસ્નની ચર્ચા કરતા થાકતા નહોતા. ગામમાં જ્યાં જાઓ ત્યાં લોકો કહેતા, અરે, આને જોઈને તો લાગે છે કે સ્વર્ગથી ઉતરેલી હોય. પણ ક્યારેક આ સુંદરતા જ એક સ્ત્રી માટે શ્રાપ બની જાય છે, એ વાતની મને જરાય ખબર નહોતી. હું ખૂબ નાની હતી ત્યારે મારા પપ્પા દુનિયા છોડીને જઈ ચૂક્યા હતા. મારી મા અને ભાઈએ મને મોટી કરી હતી. ખાસ કરીને મારી મા. એને તો મારી અંદર ભગવાન જોયો હતો. મારી પવ પવની દેખરેખ રાખતી. પણ જ્યાં માયા હોય ત્યાં ઈર્ષ્યા પણ પોતાનું સ્થાન શોધી લે છે. સમય વીતતો ગયો. મોટા ભાઈએ લગ્ન કર્યા અને ભાભી ઘરમાં આવી. સૌએ કહ્યું કે હવે ઘર પૂરું થઈ ગયું. પણ મને એની આંખોમાં ક્યારેય લાગણી દેખાઈ જ નહીં. મારી ભાભી મારી સામે મીઠા બોલે, પણ એના શબ્દોમાં તીક્ષ્ણતા છુપાયેલી હંમેશા લાગતી. એકવાર એણે મને સીધું કહ્યું, તું બહુ સુંદર છે, પણ તારું હુસ્ન એક દિવસ માટીમાં સમાઈ જશે. એ તો શબ્દો હતા, પણ એમાં ઝેર છુપાયેલું હતું. મારી મા ડાયાબિટીસની દર્દી હતી. એને દરેક વસ્તુ સમયસર, શુદ્ધ અને હોવી જોઈએ. પણ એક દિવસ જ્યારે મેં જોયું કે ભાભી માને જૂનો વાસી ભોજન આપી રહી છે, મારું રક્ત ઉકળી ઉઠ્યું. મેં દહાડીને પૂછ્યું, શું તમે મારી માને મારવા માંગો છો? મારી આ વાતને લઈને ઘરમાં ભયંકર ઘમાસાણ મચી ગયું. ભાઈ વચ્ચે પડ્યો, ભાભી રડી પડી અને મા ચૂપ. પણ એ રાત્રે મારી મા બહુ બીમાર થઈ ગઈ. તેને હોસ્પિટલ લઈ ગયા અને ચાર દિવસ પછી એ અચાનક જ ચાલી ગઈ. એ દિવસ પછી ઘરમાં હું અને ભાઈ બંને રહી ગયા. ઘર શાંત લાગતું હતું, પણ એ શાંતિ પથ્થર જેવી હતી. એકવાર રાત્રે ભાઈએ મને કહ્યું, આવતા રવિવારે તારા લગ્ન છે. હું સ્તબ્ધ રહી ગઈ. હું માનતી નહોતી અને માનવા માંગતી પણ નહોતી. પણ ના કહું તો કોઈ સાંભળે એવા સંજોગો પણ નહોતા.
લગ્નના દિવસે બધું શાંત હતું, પણ જ્યારે મંડપમાં વરવાની ઘડી આવી ત્યારે બધું બદલાઈ ગયું. મારો વર ઊંચો, સુંદર, શાંત, પણ એની આંખો ખાલી લાગતી. એની હરકત એવી કે ગામના લોકો વચ્ચે ફફડાટ ઊભો થયો. લોકો ચર્ચા કરતા, શીલાના ભાઈએ આ શું કર્યું છે? એક પાગલ માણસને શીલાને આપી દીધી. વિદાય પછી હું તેના ઘરમાં આવી. ઘરમાં ત્રણ રૂમ હતા. પતિ શાંત રહેતો, દિવસમાં મારી નજીક આવતો, કપડાં લાવતો, ખાવાનું આગળ મૂકતો, પણ રાત પડે પોતાના રૂમમાં જતો. એક શબ્દ પણ બોલે નહીં. ક્યારેય આંખોમાંથી મીઠી ચિંતા દર્શાવતો, પણ કોઈ સ્પષ્ટતા નહીં. એક દિવસ મારા પગમાં ઈજા થઈ. હું રડી રહી હતી ત્યારે તે ઝડપથી આવ્યો. મને પાટો બાંધ્યો, દવાઓ આપી, મારી આંખોમાં જોયું, પણ વાતચીત સાવ શૂન્ય. એના આટલા દયા ભરેલા કર્મ છતાં પણ આ ભય એ રૂમ વિશે હતો જે દરરોજ અંદરથી લોક કરી દેતો હતો. મને લાગ્યું કે રૂમમાં કંઈક છુપાયેલું હતું. મેં નક્કી કર્યું, મારે જાણવું જ છે. એ રાત્રે હું પહેલાં જ એ રૂમમાં છુપાઈ ગઈ. તે અંદર આવ્યો, દરવાજો લોક કર્યો. પાંજરાની અંદર આવી ગયેલી ચીડિયાની જેમ હું ધબકારા સાથે શ્વાસ લેતી રહી. એ ખુરશી પર બેસી ગયો. થોડી વાર પછી ફોન કાઢ્યો અને બોલ્યો, હા, ડીલ ફાઇનલ છે. પૈસા માર્કેટમાં વાપરવાના છે. મારા હાથ ઠંડા પડી ગયા. ત્યાં ફરી બીજો કોલ. મારે શીલાને બધું જણાવી દેવું છે. હવે હું છુપાવવા નથી ઈચ્છતો. હવે હું અટકી શકી નહીં. ધબકતા હૈયા સાથે આગળ આવી ગઈ. ત્યારે એ ચોંકી ગયો, તું અહીંયા? હું ફક્ત રડી રહી હતી. મારે બધું જાણવું છે. તમે કોણ છો? મારાથી શું છુપાવી રહ્યા છો? મેં એક શ્વાસે પૂછ્યું. અને પછી એણે બધી વાત કહી. બે વર્ષ પહેલાં એક ફ્રોડ કેસમાં ફસાઈ ગયો. ભોળો માણસ નહોતો, એ સોફ્ટવેર એન્જિનિયર હતો, પણ એની ઈમાનદારી એની મુશ્કેલી બની. ફ્રોડમાંથી બચવા માટે એની સામે પાગલ હોવાનો ઢોંગ કરવો પડ્યો, જેથી એ વિલનના બદલે એક વિક્ટમ બની શકે.
મારે તને દુઃખ ના આપવું હતું, એ બોલ્યો, પણ તારા ભાઈએ માની લીધું કે હું પાગલ છું અને એણે તને મારી સાથે બાંધી દીધી. એણે જાણ્યું નહીં કે એના આંખોમાં શું હતું, પણ મારા હૃદયમાં એક શાંતિ પ્રસરી ગઈ. એ માણસ ખોટો નહોતો, એ સાચો માણસ, ખરો પ્રેમી, ખરો પતિ બની રહ્યો હતો. હું તને પ્રેમ કરું છું, તે મારી આંખોમાં જોઈને બોલ્યો. મેં પણ એની આંખોમાં જોઈ અને શાંત સ્વરે કહ્યું, મને ક્યારેય શંકા નહોતી કે તમે ખરાબ છો. મારે બસ એ જાણવું હતું કે તમે માણસ છો ને, દિલ તો ધરાવો છો. એ દિવસ પછી બધું બદલાઈ ગયું. હવે એ છુપાવતો નથી, એ શીખવાડે છે બાળકોને. એ પોતાનો બિઝનેસ ધીરે ધીરે ફરી ઊભો કરવાનું શરૂ કરે છે. હું ઘર સંભાળું છું, પણ એના દરેક સપનામાં ભાગીદાર છું. રોજ રાત્રે અમે બેસીને ચા પીએ છીએ ત્યારે એ હંમેશા કહે છે, શીલા, તું મારી ઉજાસ છે. તું ન હોત તો હું ક્યારેય જીવન જીવવાનો અર્થ સમજત જ નહીં. અને હું શાંત રહીને એની આંખોમાં જોઈ લઉં છું, કેમ કે સારો પ્રેમ એ હોય છે જ્યાં શબ્દોની જરૂર નહીં પડે. અને આજે જ્યારે ભાઈ અને ભાભી આવીને મને ખુશ જોઈ જાય છે, ત્યારે હું કહ્યા વગર બધું જ કહી દઉં છું. મારા જીવનની કહાણી મુશ્કેલ હતી, પણ આજે તે સંપૂર્ણ છે, કેમ કે એ બનાવટી નહીં પણ સત્ય પ્રેમ પર આધારિત છે. જિંદગીમાં ક્યારેક આડેધડ સંબંધો આપણા પર લાદવામાં આવે છે, પણ જ્યારે તમે કોણ છો એ છુપાવવા છૂટ મળે નહીં, ત્યારે પ્રેમ એ સાથ આપે છે, શીલા અને એના પતિની જેમ. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ મિત્રો.